રાધનપુર વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય અને જેમણે હમણાં સમાજને ઉપયોગી એવી ઘણી બધી વાતો કરી એવા માન્ય શ્રી લવિંગજીભાઈ ઠાકોર, કાંકરેજ વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય અને સમાજ માટે શિક્ષણની અહીં એમણે માર્ગદર્શન આપ્યું એવા માન્ય શ્રી અમૃતજીભાઈ ઠાકોર, એવા જ હમણાં અહીંયા અગિયાર લાખ રૂપિયાની એમની ગ્રાન્ટમાંથી જાહેરાત કરી અને શિક્ષણનું કામ આ સમાજના આંગણે થાય એવું કામ કર્યું એવા વાવ વિધાનસભા વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય માન્ય શ્રી સ્વરૂપજીભાઈ ઠાકોર. આપણે બધા ભાગશાળી છીએ કે દાસ બાપા પૂજ્ય સદારામ બાપા વતી અહીંયા એ જગ્યાથી આપણને આશીર્વાદ આપવા માટે અહીંયા પધાર્યા છે, તો એમનો પણ આપણે હૃદયથી ખૂબ ખૂબ આભાર અને ધન્યવાદ માનીએ. બધા સ્ટેજ ઉપર ઉપસ્થિત તમામે તમામ આગેવાનો, વડીલો, બધાના નામ લઈ શકાય એવા છે તમામે તમામ આગેવાનો. અમારા ધારાસભ્યો ત્રણેય એવા છે ને કે વિધાનસભાની અંદર આ જિલ્લાના માટે કરીને પ્રશ્નો પૂછવા માટે, ત્યાં આગળ વિધાનસભામાં પ્રશ્નના ઉકેલ આવવા માટે આવે એ માટે મારે અનેક વખત એમને વિધાનસભામાં રજૂઆત કરતા હું સાંભળું છું. વિપક્ષમાં રહેલા હોય તો અમરતજી હોય તો એ ધારદાર રજૂઆત ત્યાં આગળ આ જિલ્લા માટે કરતા હોય, શાસક પક્ષમાં હોય તો માન્ય લવિંગજીભાઈ અને એ ત્યાં રજૂઆત કરતા હોય, નવા નવા હોય તો સ્વરૂપજીએ આ વિધાનસભામાંથી સૌથી વધારે પ્રશ્નો પૂછી અને પ્રશ્નો ઉકેલ લાવવાનું કામ પણ કર્યું છે. એટલે વિધિવત રીતે હું ત્રણેય માન્ય ધારાસભ્યશ્રીઓને હૃદયથી અભિનંદન આપું છું કે પ્રજા માટે પ્રશ્ન એનો ઉકેલ લાવવા માટે ખાલી પ્રશ્ન પૂછવા એ પૂરતું નથી હોતું, પરંતુ પ્રશ્નની ઉકેલની દિશામાં આગળ કઈ રીતે વધવું, નહીં તો રજૂઆત તો બધી કરી શકાય, પરંતુ રજૂઆત કર્યા પછી એનો ઉકેલ લાવવાની દિશામાં માન્ય ત્રણેય ધારાસભ્યશ્રીઓ ખૂબ સક્રિયતાપૂર્વક જે અહીંયા ભૂમિકા ભજવે છે અને અહીંયા ત્રણેય ઉપસ્થિત છે, ત્યારે ત્રણેય મિત્રોને હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન પણ આપું છું. જે દીકરા દીકરીઓ પ્રભુતામાં પગલા પાડ્યા છે આજે, એમને હૃદયથી ખૂબ ખૂબ શુભાશીષ, શુભેચ્છાઓ અને સાથે એમના મા બાપને ધન્યવાદ ને અભિનંદન કે તમે સમાજના આંગણે આવી અને આજે દીકરા દીકરીઓના લગ્ન કરાવ્યા છે. આનાથી મોટું પુણ્ય બીજું ના હોઈ શકે. કેમ કે આ સમાજના આંગણે છે ત્યારે જ માન્ય ધારાસભ્યશ્રીઓએ વાત કરી એ પ્રમાણે આ સ્ટેજ ઉપર આટલા બધા આગેવાનો છે, એ તમને શુભેચ્છા આપવા ઘરે ન આવી શકે એક એક લગ્ન કર્યો હોત તો, પરંતુ સામૂહિક રીતે સમાજના આંગણે છે ત્યારે તમને બધાને આટલા બધા આશીર્વાદ આપવા માટે પણ આવ્યા છે. તમને જીવનની અંદર ખૂબ સફળતા મળે, સુખ સમૃદ્ધિ મળે એવી હૃદયથી ખૂબ શુભકામનાઓ. અને આજે તંત્રી અમારે માપનું બોલ્યા એટલે તમને અભિનંદન. આવું માપનું રાખજો, તમે થોડા કડક પડો છો વધારે તંત્રી, મારા તો કેવરાય. તમે કામ ખૂબ સરસ કરો છો, તમે શિક્ષણ માટે જીવ બાળીને કામ કરો છો, દીકરીઓ માટે ભણાવવાનું કામ પણ તમે આટલું બધું સરસ આખી ટીમ કરો છો, એમાં કોઈ વાત પેલું નથી પીરાજી, પણ થોડા બોલવામાં થોડા કડક છે, તો એમાં થોડા સુધારો કરજો એવી મારી અપેક્ષા છે. થાય તો કરજો, બાકી હું તો તમને વિનંતી કરું છું, મારી તો ખાસ આગ્રહ ભરી વિનંતી છે કે કંઈક કરો, આવું થોડું સુધારો કરશો ને. હોશિયાર માણસ છે, એમણે યુરોપની વાત કરીને અમે બધી આખી ટીમ પહોંચી ગઈ હતી. એમને કઈનો કઈ વિષય પાસપોર્ટ ને વિઝામાં પ્રશ્ન હતો, તો બે ચાર દિવસ મોડું થયું. તો પછી વાત કરી મને કે સાહેબ તમે યુરોપની ટીમમાં આપણી ટીમ જાય છે બધી ડેરીની, તો મેં ક્યારે જીવનમાં યુરોપ જોઈશ, હું ક્યારે આટલા બધા દેશ જોઈશ, તો જર્મની હું ક્યારે જોઈશ, હું બાકીના દેશો ક્યારે, સ્પેન હું ક્યારે જોઈશ? તો મારા તો ઈચ્છા છે કે મારે આવવું છે. હવે સરકાર ત્યાંની સરકાર વિઝા આલે તો અવાય યુરોપની, એટલે પછી પાસપોર્ટમાં પાછા નાના મોટા ડખા તો હોય, એટલે પાસપોર્ટ પછી વિઝા લેવાના, વિઝા ત્યાંથી યુરોપમાંથી મળ્યા અને પછી એકલા વિમાનમાં બેસીને બે ફ્લાઇટો બદલીને, એક વચ્ચે દુબઈ કદાચ હતું કે, અને ત્યાંથી શેખ જર્મની સુધી માણસ એમને બીજી ભાષા ફાવે નહીં તો પણ એ પહોંચી ગયા અને સમયસર ત્યાં આવ્યા અને અમારી સાથે પણ ઘણો બધો અભ્યાસ પણ કર્યો હતો. એટલે મારે આજે યાદ પણ કરાવવું પડે કે કોઠા હું જોઈએ ને એટલે લવિંગજી ઘણી વખત કોઠા ઉઠથી માણસ ઘણું કરી શકે. તો આવા એક આગેવાન તરીકે છે, અમતુજી કોઠા તો ખૂબ છે, ખાલી બોલવામાં થોડું ધ્યાન રાખે સરખું થઈ જાય ને. અને કોશિશ કરશો, કોશિશ કરને વાલે કી કભી હાર નહીં હોતી. તમે સારા કામ માટે કોશિશ કરો એટલે થશે. અને બીજું તમે, હું ભાઈ સ્વરૂપજીભાઈને અભિનંદન આપીશ કે એમણે આ શિક્ષણ માટે અગિયાર લાખ રૂપિયા દાન આપવાની જાહેરાત કરી, અમને હૃદયથી ખૂબ અભિનંદન. આ શિક્ષણના કામ માટે સારો નિર્ણય તમે કર્યો અને સારું કામ આગળ વધતું હોય ને એમાં કંઈ મારા લાયક પણ કંઈ હોય તો મને કહેજો. હું ધારાસભ્ય અહીંયા નથી, ધારાસભ્ય તરીકે થરાદ છું, પણ કોઈ રાજ્યસભાના સભ્યને કે એમને કોઈને કહેવું હોય તો કહીને પણ વ્યવસ્થા તંત્રી અમે કરાવી શકીએ. તો સમાજના પ્રમુખ, મંત્રી અને બધાને હું કહું છું કે એના કામમાં પણ અમારે લાયક કંઈ હોય તો અમને કહેજો, તો ફૂલ નહીં તો ફૂલની પાંખડી અમે મદદ કરાવી શકશું. આ સારું કામ છે, એટલા માટે બધાએ શિક્ષણના કામમાં મદદ કરવી પડે. તમને બધાને હૃદયથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ, ખૂબ ખૂબ અભિનંદન.